નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
વાતાવરણ સૂકું ન થતાં ડિસેમ્બર અડધો પતવા છતાં ઠંડી જામતી નથી. વાવાઝોડાને લીધે પાંચ વર્ષમાં દસ વખત માવઠું થયું. આહિરાણી મહારાસની તૈયારીઓ પૂરજોશમાં. દ્વારકામાં એક સપ્તાહ બાદ સડત્રીસ હજાર આહિરાણીઓનો મહારાસ યોજાશે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી એન્ટ્રન્સ કમ મેરિટ ટેસ્ટનું બેતાળીસ ટકા પરિણામ જાહેર. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં સફાઈ કામદારોની વર્ષો જૂની લઘુત્તમ વેતન સહિતના લાભોની માંગણી અંતે સંતોષવામાં આવી. યુનિવર્સિટીમાં સફાઈ કામદારોને હવે લઘુત્તમ વેતન સાથે બોનસ. ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. મહેસાણા અને સતલાસણા તાલુકામાં સિઝનનું સો ટકા વાવેતર થયું.
સમાચારોની શરૂઆત કરીએ તો વાતાવરણમાં ઉપરના લેવલમાં સક્રિય હાઈ પ્રેશરની અસર ઘટતા શહેરમાં ઠંડા પવનો શરૂ થયા છે, જેને કારણે એક જ દિવસમાં અમદાવાદમાં ઠંડીનો પારો પાંચ પોઈન્ટ સાત ડિગ્રી ગગડતા સિઝનનું સૌથી નીચું તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે અમદાવાદમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. આગામી અઠવાડિયા સુધી અમદાવાદમાં ઠંડીનો પારો તેરથી ચૌદ ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા હવામાન વિભાગે કરી છે વ્યક્ત. સાબરકાંઠા જિલ્લામાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા યોગા અભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે સૌ પ્રથમવાર રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત મંત્રી હર્ષ સંઘવી દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા ગ્રામ્ય શાળા અને વોર્ડ કક્ષાની શરૂ કરી રાજ્યકક્ષાએ યોજાનાર સ્પર્ધાનું ઓનલાઈન લિંકના માધ્યમથી રજીસ્ટ્રેશન કરવા લિંકનું તારીખ છ બાર બે હજાર ત્રેવીસના રોજ લોન્ચિંગ કરાયું છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ યોજાશે. શિયાળુ સિઝનમાં મહેસાણા જિલ્લાની એક લાખ એંસી હજાર નવસો નેવ્યાસી હેક્ટર જમીનમાં વાવેતર થવાનો અંદાજ મુકાયો હતો, જેની સામે અત્યાર સુધીમાં એક લાખ ચોસઠ હજાર પાંચસો નેવું હેક્ટરમાં વાવેતર સાથે સિઝનનું એકાણું ટકા વાવેતર થઈ ચૂક્યું છે. દસ તાલુકામાં સૌથી વધુ બત્રીસ હજાર ચારસો એક વાવેતર મહેસાણા તાલુકામાં અને સૌથી ઓછું છ હજાર આઠસો પિસ્તાળીસ હેક્ટર વાવેતર જોટાણા તાલુકામાં થયું છે. જોઈએ આ અહેવાલમાં.
જિલ્લામાં સિઝનના સરેરાશ એકાણું ટકા વાવેતર સામે મહેસાણા અને સતલાસણા તાલુકામાં સિઝનનું સો ટકા વાવેતર પૂર્ણ થઈ ચૂક્યું છે. પાક પ્રમાણે જિલ્લામાં થયેલા વાવેતરની સ્થિતિ જોઈએ તો ઘઉંનું પંચાવન હજાર આઠસો બાસઠ હેક્ટરમાં સૌથી વધુ વાવેતર થયું છે. આ ઉપરાંત રાઈનું ત્રેવીસ હજાર ચારસો સડસઠ હેક્ટરમાં, તમાકુનું તેર હજાર બસો એંસી હેક્ટરમાં, ઘાસચારાનું એકતાળીસ હજાર સાતસો બોતેર હેક્ટરમાં, બટાકાનું નવ હજાર પંદર હેક્ટરમાં, શાકભાજીનું છ હજાર છસો બાવન હેક્ટર, અજમાનું પાંચ હજાર સાતસો એકત્રીસ હેક્ટર, વરિયાળીનું ચાર હજાર નવસો અઢાર હેક્ટર, સવાનું નવસો બેતાળીસ હેક્ટર તેમજ મેથીનું સાતસો પિસ્તાળીસ હેક્ટરમાં, તો જીરુંનું બસો પંચોતેર હેક્ટર, ડુંગળીનું બસો ચાર, લસણનું એકસો પાંચ, ધાણાનું ચોર્યાસી હેક્ટરમાં અને અન્ય પાકોનું ચારસો પંચ્યાસી હેક્ટરમાં વાવેતર થયું છે. ઉલ્લેખનીય છે કે હજુ પંદર દિવસમાં વાવેતર વિસ્તારમાં વધારો થશે. જિલ્લામાં અંદાજ સામે થયેલું વાવેતર ટકાવારી મુજબ બહુચરાજી ચોર્યાસી પોઈન્ટ સિત્તેર, જોટાણા બ્યાસી પોઈન્ટ છોતેર, કડી બોતેર પોઈન્ટ એકવીસ, મહેસાણા એકસો બાર પોઈન્ટ ત્રેતાળીસ, વિજાપુર અઠ્યાસી પોઈન્ટ સિત્તેર, ખેરાલુ નવ્વાણું પોઈન્ટ એક્યાસી, સતલાસણા સો પોઈન્ટ પંચોતેર, ઊંઝા સિત્યોતેર પોઈન્ટ ત્રાણું, વડનગર સિત્યાસી પોઈન્ટ જીરો જીરો, વિસનગર ત્રાણું પોઈન્ટ એકોતેર, કુલ નેવું પોઈન્ટ ચોરાણું ટકા વાવેતર. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં ડિસેમ્બર દરમિયાન નોંધપાત્ર ઠંડી પડતી હોય છે, પરંતુ આ વર્ષે અડધો ડિસેમ્બર પૂરો થયો હોવા છતાં ઠંડી જામતી નથી. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર વાતાવરણના ઉપરના લેવલમાં સક્રિય હાઈ પ્રેશર અને ભેજના કારણે વાતાવરણ સૂકું ન થતાં ઠંડીનો પારો ગગડતો નથી હોવાની ઠંડી જામતી નથી. આ ઉપરાંત પવનની દિશા, સાયક્લોનિક સર્ક્યુલેશન તેમજ હાઈ પ્રેશર સિસ્ટમ જેવા પરિબળો ઠંડી નહીં જામવા માટે જવાબદાર છે. મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની નિકાસના પ્રતિબંધ સામે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રતિબંધ દૂર કરવામાં ખેડૂતો સતત માંગ કરી રહ્યા છે અને વિરોધ વચ્ચે મહુવા યાર્ડમાં ડુંગળીની હરાજી રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી. સરકારી કપાત નહીં કરવાના નિયમ સાથે હરાજી શરૂ કરાઈ હતી. લાલ ડુંગળીની પંચાવન હજાર ચારસો છન્નું થેલીની આવક થયેલ છે, જે સોથી ચારસો તોતેર સુધીના ભાવે વેચાઈ હતી. યાત્રાધામ દ્વારકામાં આગામી તારીખ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બરના રોજ ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરના પુત્રી ઉષા રાસ રમ્યા હતા. તેમની સ્મૃતિ રૂપે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસનું આયોજન કરાયું છે, જેની માત્ર એક સપ્તાહનો સમય બાકી હોવા અંગેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દ્વારકા ખાતે યોજાનાર મહારાસમાં શ્રી કૃષ્ણના યાદવ કુળના સડત્રીસ હજાર આહિરાણીઓ ભાગ લેશે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની એન્ટ્રન્સ કમ મેરિટ ટેસ્ટ યોજાઈ હતી, જેમાં છોતેર ટકા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, પરંતુ તેમાંથી અંદાજે બેતાળીસ ટકા જેટલા ઉમેદવારો પાસ થયા હતા. એક સાથે અડત્રીસ જેટલા વિષયોમાં પીએચડી થવા માટે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેમાં નોંધાયેલા બે હજાર એકસો પંચોતેરમાંથી એક હજાર છસો અઠ્ઠાવન હાજર રહ્યા હતા, જ્યારે પાંચસો સત્તર ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. બીજી તરફ નજર કરીએ તો હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં સફાઈ કામદારોની વર્ષો જૂની લઘુત્તમ વેતન સહિતના લાભોની માંગણી અંતે સંતોષવામાં આવી છે, જેમાં હવે સિક્યુરિટી એજન્સીના અન્ય કર્મચારીઓ સમાન સફાઈ કામદારોની પણ લઘુત્તમ વેતન સાથે પીએફ કપાત, દિવાળી બોનસ અને વિશેષમાં સુરક્ષા વીમા કવચનો પણ લાભ આપતા કર્મચારીઓમાં આનંદની લાગણી જોવા મળી છે. કર્મચારીઓ દ્વારા દિવાળી પર્વે બોનસ અને અન્ય લાભો મળે તેવી રજૂઆત કરતા હકારાત્મક અભિપ્રાય સાથે તેમની માંગણી સ્વીકારી હતી. શિયાળુ સિઝનમાં મહેસાણા જિલ્લાની એક લાખ એંસી હજાર નવસો ને નેવ્યાસી હેક્ટર જમીનમાં વાવેતર થવાનો અંદાજ મુકાયો હતો, જેની સામે અત્યાર સુધીમાં એક લાખ ચોસઠ હજાર પાંચસો ને નેવું હેક્ટરમાં વાવેતર સાથે સિઝનનું એકાણું ટકા વાવેતર થઈ ચૂક્યું છે. દસ તાલુકામાં સૌથી વધુ બત્રીસ હજાર ચારસો એક વાવેતર મહેસાણા તાલુકામાં અને સૌથી ઓછું છ હજાર આઠસો પિસ્તાળીસ હેક્ટર વાવેતર જોટાણા તાલુકામાં થયું છે. જિલ્લામાં સિઝનના સરેરાશ એકાણું ટકા વાવેતર સામે મહેસાણા સતલાસણા તાલુકામાં સિઝનનું સો ટકા વાવેતર પૂર્ણ થઈ ચૂક્યું છે. ગુજરાત દેશનો સૌથી લાંબો સોળસો કિલોમીટર જેટલો વિશાળ દરિયાકાંઠો ધરાવતું રાજ્ય છે, જ્યાં મત્સ્ય ઉત્પાદનની ક્ષમતા ખૂબ જ વધારે છે. છેલ્લા બે દશકામાં ગુજરાતમાં મત્સ્ય ઉત્પાદનમાં ખૂબ જ વધારો થયો છે. રાજ્યના મત્સ્ય ઉત્પાદનમાં દર વર્ષે સતત વધારો થાય તે માટે દરિયાઈ જીવસૃષ્ટિને આરક્ષિત કરી સંવર્ધન કરવું પણ એટલું જ અગત્યનું છે. બીજી તરફ વાત કરીએ તો રખડતા ઢોરની સમસ્યા નિવારવા માટે તંત્ર હવે ઢોરને પકડી પશુપાલન કરવા માટે ખેડૂતને મફત આપવાની જાહેરાત કરી છે. ગાંધીનગર મનપા દ્વારા જપ્ત કરેલા રખડતા ઢોરને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મફતમાં અપાશે. ખેતી કરવા માટે બળદ કે પશુપાલન માટે દૂધ આપતી ગાય કે પછી વાછરડા વાછરડી મેળવવા માટે ખેડૂત હોવાના અને રહેઠાણના યોગ્ય પુરાવા આપવા પડશે, જે બાદ લેખિત પરવાનગી આપશે, જે બાદ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પશુઓ આપવામાં આવશે. શેત્રુંજી જળાશય સિંચાઈ યોજના દ્વારા આગામી સમયમાં રવિ પાક માટે નહેર વાટે પાણી છોડવા માટે તાજેતરમાં સિંચાઈ સલાહકાર સમિતિની મિટિંગ મળી હતી. જો કે ખેડૂતો પિયત માટેની અરજી પત્ર ભરવામાં નિરુત્સાહ જણાતા શેત્રુંજી ડેમમાંથી ખેડૂતોને રવિ સિંચાઈ માટે પાણી છોડવામાં થશે વિલંબ તેવું લાગી રહ્યું છે, જેથી આ વિસ્તારના ખેડૂતો વધુને વધુ પિયત માંગણી પત્ર રજૂ કરી સિંચાઈ માટે ઉત્સાહ દાખવે તો નજીકના દિવસોમાં પિયત પાણી મળી શકે અને ખેડૂતોને ફાયદો થાય. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.